આ એ ગોડું જારો તાર બેઠું હોય છે. એ આચ્યો બેઠો ભવ તો લ્યા.
Good morning sir.
Good morning.
Good morning sir.
Sit down.
Thank you sir.
ચલો આપણે ત્યારે હવે હાજરી બોલજો. મયંક.
જય માતાજી.
એ એમ ના કહેવાય, સંસ્કાર છે તારી અંદર. આદિત.
Yes sir.
બે જા, આ છોકરો સીધો છે. ગફુર.
પાકિસ્તાન મુર્દાબાદ.
એક જ થાપ ભેગો આ ઈ તો બરોબર છે. બેસ, એમ નહીં કહેવાનું, જય હિન્દ કહેવાનું. ચલો હવે આપણે ઓનલાઈન હાજરી પૂરી લઈએ. મયંક.
જય માતાજી.
ચલો આપણે હવે ઓનલાઈન હરખું બોલતો શીશ. આદિત.
જય હિન્દ.
લે, આ ફોન એ ઉપર તો નથી. હો સાહેબ, એવું એમ શિષ્યવૃત્તિ આવવાની એટલે આધાર કાર્ડ મગાવવાના હે? સારું સારું. તો સાહેબનો ફોન આવ્યો તો બધાને આધાર કાર્ડ લાવવાના છે.
સાહેબ, માર તો આવી ગયું બધું.
સાહેબ, માં બાજી છે, મારા પપ્પા કહેવાય.
સર, મારે બાજી છે.
આધાર આદિત, તાર આધાર કાર્ડ લાવ હેડ.
સાહેબ, કાલ કાલ ફોટા હતો ને જાડો જાડો ફોટો હતો.
તે શું કરવાનું હવે? આધાર કાર્ડ નહીં આવવાનું?
આવવાનું છે હવે.
સારું, તો કાલ લઈને આવજે બે હવે. ચલો મયંક, તારું આધાર કાર્ડ લાય.
સર, મારે કેવાયસી કરવા આવ્યું છે.
લા, પણ હજુ કેવાયસી નહીં કરાય?
ના.
ચાલ ગફુર, તારું આધાર કાર્ડ લાય હેડ. ગફુર, તારા આધાર કાર્ડની ઝેરોક્ષ લાય બધા.
આધાર કાર્ડ મારું ડીસા પડ્યું, ભીલડી લાયસન્સ વાગે.
લ્યા એ તને આધાર કાર્ડ કીધું નહીં હોય, ગીત ગાવા તું આવ્યો. તમારા તો સંસ્કાર જ નહીં, હમણાં મારવા પડશે પાછા. બેસ હવે બેસ, કાલ લઈને આવજે.
સાહેબ, લીલી ચોટી લાવ મારો.
આ તમારા બાપનો બગીચો નહીં તો ચશ્મા પહેરીને આવ. બોલ, ચશ્મા કાઢ બહાર કાઢ.
સાહેબ, સાહેબ સાહેબ નહીં દેખાતો.
અલ્યા નહીં દેખાતું, ચશ્મા ફેશન વાળા નહીં, નંબર વાળા. કાઢ દે, લખવાનું કરો સોના મના.
સાહેબ, કોઈ નહીં દેખાતો.
તું લે હરખો બેસ. ચમ રમગીન ઢુકડા માર્યા તમે આજ ત્રણે ત્રણ? હે?
સર, આજ બુધવાર છે.
બુધવાર છે? હારું લે, ભૂલી ગયો. લે ગપલે ખકડા વગર બોલ પેન કેમ ભીડાઈને બેઠો ખબર નહીં?
સાહેબ, આ તો ચેક કરતો તો, આ ફૂટપટ્ટી પાડે,
શું ચેક કરતો? ગાડી બોલ પેન ગાડી આવું કરવાનું નહીં તો તે ભણવા આવો નહીં, રખડવા આવતા.
ફૂટપટ્ટી પાડતો.
ઈ કડો પડે નહીં, આ ઠેલા મેલ દે. ઠેલો લઈને આવતો નહીં મારો બેટો. એટલે અંબાજી તું ચો ગયો હશે?
સાહેબ, અંબાજી જોતો પણ ભૂલી ગયો, પર ચોય પડ્યો ડોલ.
હવે લઈને આવજે કાલથી, નવો લાવજે. તાર પપ્પાને કહેજે લેતા આવે.
સાહેબ, એટલે નદી નહીં આમ પતો નહીં બેહી જતા પડી.
એટલે તું તારું અંબાલ ને તું એબીસીડી લખ અને તું તો બાર અક્ષરી લખ, કંડો કધાડો થયો હવે તો.
પહેલી લખું, બીજી?
બીજી લખી દે.
એકડો એકડો
સર, મને આધાર કાર્ડ કેવાયસી થઈ ગયું, લેતા આવું?
એકડો એકડો
પણ હવે જા હટ આવજે તો.
હા.
આ શું લખ્યું?
એકડો સાહેબ ઓલો રોવેરો.
એકડે.
સાહેબ આ શું રોવેરો?
હુંજરો શું થયું મયંક?
સાહેબ ગાડી મારું આધાર કાર્ડ લઈ લીધું.
લે ઉભો રહેજે, ઈ તાર બધા છોકરાને હેરાન કરી. લે ઉભો રહે હમણાં, આધાર કાર્ડ લે ગોડા. મને હવે આપણી સંસ્થામાંથી કાઢવો પડશે હવે.
સાહેબ મારી નાખો ગપડી.
ઉભો થા અંદર તું બે શાંતિથી, હું લાવું એનું આધાર કાર્ડ.
સાહેબ વધો છે
જા પકડતા હોય પકડજો.
થાકી ગયો. ઘોડા કેટલું ધરાયો.
ભાઈ પડતો છે હું તો.
એ મને પાડો તે દુલડી હલાઈ. ગોડું મગજ થઈ ગયો તો.
એ ગોડું કેટલું દોડે.
સાહેબ, આ તો જેટલો ધોળાયો મને.
અલા પકડો પકડો ને, મારવો પડશે.
અલા એ
પાણી પી, પાણી પી.
કોણ બે ગોડું મોડું બેડું હે.
ગોળાને તો મારવો છે સાહેબ, ભલે જે કે.
બાપડા લઈને જતો રહ્યો ગોડું. હજી ખણા
અરે સાહેબ કે સાહેબ કે કે મોડું ચમ કરી તો આપણે ચોક જઈને બેહી જ પર સકડા મેં. સાહેબ ને કે નહીં ગપડવા દઉં.
ઘરે તાક હતી. એ સકડો ચડવો હતો.
અલે ના, સકડો જ નહીં આ તે મને તો આવડતો.
મને આવડે સકડો.
એટલે ના કવરાય.
તું લે શું ના કે મારો સકડો તું ના.
આ પડશે જ.
સાહેબ કે સમ લઈને ગપડો તો બોતો પરો.
એટલે સમ લઈને નહીં ગપડાતો ઈ તો ગોળો ખતરનાક.
બંધ તો બંધ તો આપણે જ આપણે જ તો બંધ
એમને એને જવું પડે.
ઉભો રે, નક મારીશ, ઉભો રે.
અરે રડો. સાહેબ ગબડ્યો.
ગપડો ગપડો હા.
લે આધાર કાર્ડ લે. તને મમ્મા આલું, મમ્મા આલું. ચોકલેટ ખાવી? આધાર કાર્ડ આલ દે.
લે મમ આલા મમ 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 ભાઈ ભાઈ.
આધાર કાર્ડ લાય, ફટી જાય.
હા બાજુ હેડો.
અલે ઉડો ન
લે ઈ જા.
ગોળે તો થકવાડી નાખ્યા છે.
મયંક, તારું આધાર કાર્ડ સાહેબ, પણ આપણે
લો સાહેબ.
હવે
આપણે મયંક જિલ્લા કક્ષાની પરીક્ષામાં પાસ થઈને આવ્યો તો એટલે હું એને પાર્ટી વાળું છું.
સાહેબ, પાણી પીતો હું થાક લાગ્યો.
લે મયંક,
સાહેબ અમને ના આવ્યું.
સાહેબ, આમાં તો
પણ તમારે પાસ થવું પડે ને.
સાહેબ મને આલો.
આ આ પાર્ટી બીજું છે, આ લેવો. હવે આજે શું લાય એની પર કાલ તારા માટે લેતો આવીશ. બસ,
હવે સાહેબ મસ્ત.
સાહેબ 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 હું પાણી પીવા જાઉં, થાકી ગયો.
મસ્ત લાવીશ તારા માટે. સારું જો જાતા હો, એક એક જાજો જાવું હોય તો.
સાહેબ હું ગોળ ધોવા દઉં.
એટલે એવું ના કહેવાય, તો આવો છો.
સાહેબ
આ કયો બોલ્યો?
સાહેબ આ
લે તને પાર્ટી વાળું, તું હોશિયાર થઈ છે. આ બે ના વાદે નહીં ચડવાનું, આ બે રખડાવશે. તું હોશિયાર છે, તારે એમ નહીં બોલવાનું. આ આ કોણ અવાજ કરે હે?
સાહેબ સાહેબ આજો સાહેબ.
સાહેબ, આજો.
બોથા બોથા.
સાહેબ, હું શું કર્યું?
કાલ એકડી પચાસ વખત લખી લાવજે એક થી સો.
હો સાહેબ.
ના લખી ના તો માર દઈશ હો સાહેબ. આ જો આ બી હોશિયાર છે, જે ગોણ લખવાનું કીધું તે લખીને લાયા?
હા સાહેબ.
લાય બોલ પેન લાય કાલે.
લો.
લે, આજે તારું લેસન કમ્પ્લીટ. કાલે ને ફેર વીસ ની લાઈન લખીને આવવાનું. આ તને એબીસીડી આલી હતી?
સાહેબ, ઈ ઉઠીને પચાસ ઉઠી લઈને
A B C D F G H I J K L M. Ready છે તારી એબીસીડી. તાર હવે કાલ ત્રીજી લખીને પ્રયાસ કરવાનો આવે તો. લે પાછી.
લો સાહેબ, લો સાહેબ, આવું જે કરી
તું લખડાવું
લો સાહેબ,
તમે પચાસ ઉઠી.
લખડાવું, તને તો કશું આવડતું જ નહીં.
સાહેબ, તઈ વીસ જી કીધી હતી.
આવું કશું નહીં કરવાનું. હું તને નોંધ લખીને આપું, ઈ કાલ લખીને આવજે તું.
આ હું ડાન્સ કરું.
એટલે ઊભું રહે સોનું, હું આ નોંધ લખું. આ દો કાલ વહેલા આવતા રહેજો ભણવા.
હા.
હારું હારું, તાર આવો આવો.
સાહેબ, ચાલો મારું.
સારું, પોતપોતાના ઘરે જાઓ.